મા સતીને ધર્મની વાતો, તત્વની વાતો સમજાવી રહ્યા છે. ભગવાન ભોળાનાથ આ રીતે ભગવાન સતીને રામકથા પણ કહી રહ્યા છે. અને અહીંયા આપણે એ તરફ જઈ રહ્યા છે કે bhagvatjiમાં આપણે પ્રવેશ કરી રહ્યા છે. અહીંયા રામકથા જ્યારે પહેલી વહેલી કથાની શરૂઆત થઈ છે ત્યારે ક્યાંથી થઈ છે? કૈલાસથી ભોળાનાથે કથાની શરૂઆત કરી છે. મા સતીને, મા પાર્વતીને ભોળાનાથે પહેલાં રામકથા સંભળાવી છે, તત્વનું જ્ઞાન આપ્યું છે અને આ રીતે ભગવાને સતીને બોધ આપ્યો છે. અને આગળ કથા તરફ આપણે વધી રહ્યા છીએ. એકવાર નાનકડું અમથું ભજન લઈએ અને પછી આપણે કથામાં પ્રવેશ કરીએ. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય,
શ્રી રામચંદ્ર ભગવાન કી જય.
અપને અપને માત પિતા કી જય.
હેજી મારો વાલો આવ્યાની વધામણી જી રે, વધામણી જી રે, આજની ઘડી તે રઢિયામણી.
હારે સખી આજની ઘડી તે રડિયામણી,
હારે સખી આજની ઘડી તે રઢિયામણી.
આહાર સખી આજની ઘડી તે રડિયામણી.
હેજી મારો વાલો આવ્યાની વધામણી, હેજી મારો.